મારા સાસુ નહીં પણ માને બીજી માં મળી એમ કહું ને તો બી ચાલે, કેમ કે સાસુઓને ભાઈ મળે ને હું તો કહું મળવી જ ના જોઈએ, મારા સિવાય કોઈને મળવી.
तो चलिए शुरू करते हैं।
એમ પર તું અમને ક્યાં મળવા આવે જ છે? તારા લગ્ન થઈ ગયા અને તું ઓનલાઈન પેમેન્ટ કરી ભાગે છે ક્યાં? ભાગ, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ક્યાં જવું હે યાર?
અમે તો તારા લગ્નમાં પણ નતા.
Public જુઓ તમે, મારી ચેનલ પર નવો Video આવે છે યાર, પ્રમોશન તો કરવા દો હારા. માર નાખે કોક દિવસ અમને લોકોને યાર.
स्वागत तो करो हमारा।
બે
બે મિનિટ તો ઉભો રે ભાઈ. અમે તો તારા લગ્નમાં પણ નતા આયા.
બે એ લગનમાં આયા નતા નહીં, મેં તમને કંકોત્રી જ નથી આપી.
કેમ નથી આપી?
એ એ બંધા બંધા બંધા, હું તમને નાનપણથી ઓળખું, તમે લોકો કેવા હો મને નહીં ખબર હારા હો, એટલે મેં કંકોત્રી તમને નથી આપી. તો ફાઇનલી ગાઈઝ અમારા લોકોનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે. સ્ક્રિપ્ટેડ વ્લોગ હતો, એટલે સોરી યાર વ્લોગ નતો યાર, સ્ક્રિપ્ટેડ એક Video હતો, બહુ મજબૂત Video બનાવવાનો છે અને જલ્દી તમ સોરી બે યાર તમારો એટલે આપણા બંનેના યુટ્યુબના ચેનલમાં આવી રહ્યું છે, તો Miskin વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા ટીમ જોડે હું તમને મીટઅપ કરાવડાવું. કેમ છો ભાઈ? મજા મજા આવી? એ ભાઈને તો મજા જ લેવી હોય એટલે મજા જ આવતી હોય. બે ભાઈ આખો દિવસ શું ફોનમાં જોજો કરતા હોય તમે?
ઇન્સ્ટાગ્રામ.
જિંદગી ઇન્સ્ટાગ્રામમાં પૂરી થઈ જવાની ભાઈ.
યાર તમને મળ્યા ને ભાઈ બહુ મોજ આવી.
बस रुलाएगा क्या?
બહુ મોજ આવી યાર.
કમ્પ્લીટ. જીગુ દાદા
મોજ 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 મારા ભાઈ.
મોજ ને ક્यों ऐसे क्यों दिखता है?
જોવાનું કેવી રીતે એમ કે તો ભાઈ.
હું તારામાં મીમ્સ મૂકીશ. શું કહો બાપુ? મોજ હે ભાઈ. ભાઈ અમારા શૂટ આજ કરીને આપે છે મને બધું જ, એટલે thank you so much ભાઈ.
મળીએ મળીએ.
જ્યારે કોઈએ મને સાથ નતો આપ્યો ને ત્યારે આ ભાઈ મને સાથ આપ્યો. જો કે હું તમને બીજા મેમ્બર્સને બી મળવડાવું. Thank you ભાઈ. એ બધું તો કંઈ કહેવાની જરૂર નહીં મારા ભાઈને, પણ મને ખબર પડી જ ગઈ હશે. Thank you bro, અને thank you તમને બધાને ભાઈ. બસ આવી રીતે તમારી ટીમ રહેશે અને રહેવાની.
ફૂલ મજા કરાવવાની.
એટલે યાર ડાયલોગ તમે કાપુ ના આપો યાર, તમે ડાયલોગ કાપી નાખો છો. રહેવાની અને પછી રહેશે જ.
ये बड़ी अच्छी बात कही आप।
હા એવો આવે ડાયલોગ યાર, તમે સમજો. એ એ ભાઈ શું બોલ્યા?
માર્કેટમાં આવી રહ્યા છે પ્રોપર નવી રીતે.
Relax and take no.
હા,
કે નહીં? આ છે કે નહીં? ઘોડો છે કે નહીં?
તો અમારે હજુ સ્ક્રિપ્ટ લખવાની બાકી છે, એટલે સ્ક્રિપ્ટ અમે લોકો લખીશું. બે મિનિટ, હું કંઈક વિચારું છું, કોકને લઉં કે ના લઉં એવું વિચારું. હું લઈશ ના, શું બતાવે એ મને અહીંયા ઈશારા પાડે. અહીંયા જો તો મોઢું બતાય, તને જે ગમતું હોય ને એના સામે. જો આ નથી મેકઅપ કરી નહીં આવી ને એટલે એનું મોઢું નહીં બતાવતી, બરાબર? કાળી તો છે જ ઓલરેડી અને કાળી લાગવાની જ છે. છોકરીઓ ભાઈ રાતમાં કાળા જ દેખાય. કેમ? કેમ કે રાત્રે એને બ્યુટી પાર્લર બંધ હોય એટલે.
પટ્ટો પ્રશાંત, મારી જાઉં તને.
જો જાને હવે કાળી હરી
તારી કદાચ દોડી જોઈ લે.
तरीका है भीख मांगने का।
એ
તું મેકઅપ કરીને આવ્યો આજે. જોઈ લો ગાઈસ, આજે આના મેકઅપ કર્યો છે. ઈસર જો આંગળીમાં આવે છે, જો જો.
જતી રે ને ખેબડી. તો શું બોલી
કાલ સવારે એક્ઝામ છે, તું રાતના ચાર વાગે શૂટ કરાવડાવે છે અમારી જોડે. શરમ નહીં આવતી તને?
એમ નહીં બેટા, એના પછી શું ડાયલોગ બોલી તું? મારે વાંચવું છે.
હા, વાંચવું છે મારે.
એટલે ખેબડી,
સવારે એક્ઝામ છે મારે, તને ખબર હે પેલા?
સવારે સવારે એક્ઝામ નથી, તું ફેલ થઈ જાય ને એટલે ફરી વાર એક્ઝામ આપવા જાય એમ કે.
ચાલ ચાલ, કોઈ તો કે હું ફેલ થઈ.
કેમ? અરે હું કહું છું મારું રિઝલ્ટ કે છે, સોરી તારું રિઝલ્ટ કે.
રિઝલ્ટ ક્યારે જોયું તે? મને મને બી બતાય, હું બી જોઈ લઉં.
એ हमारे पास है ना आंखों की दृष्टि है, हम तुम्हारा रिजल्ट देख लेते हैं कि तुम फेल होंगे कि फेल।
પહેલી વાર તો એક્ઝામ આવી કે રિઝલ્ટ જોઈ લીધું.
અમે લોકો વાગ્યા છે કેટલા ખબર છે તમને? બતાવું. બાર ને આડત્રીસ થઈ ગઈ, એટલે સેટરડે અગિયાર તારીખ ચાલુ થઈ ગઈ છે અને અમારું અડધું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બધા ભાઈઓ ઘરે જ આવી છે. તો ભાઈ મળીએ જલ્દીથી, બરાબર? કાલે મળીએ આપણે, બરાબર ભાઈ? કાલે મળીએ ભાઈ, ચોક્કસ કાલે મળીએ. અમારા મજનુ,
શક્તિમાન.
હા શક્તિમાન. શક્તિમાન કેમ કહીએ ને એમ તમને પછી ખબર પડશે. શું કહો જીગુ દાદા, શું કહો?
જય હો.
તું હારા પીધેલો લાગે જય હો.
નથી પીતો દારૂ,
તું હારા આંખો આવી રીતે કરીને કે પબ્લિક ને એવું જ લાગે ભાઈ તું પીતો હે એમ.
નથી પીતો દારૂ.
નહીં પીધો? આંખો લાલ લાલ, આમ બધા આંખો ખોલતો જુઓ ગાય, જો સાચું જ કહું, બેવડો યારો. શું કહો સતીશભાઈ?
આ તમારી
બધું ફોન બોન બધું કાઢે ડિક્કીમાંથી.
સામાન તો કાઢવો પડે ને મારા.
સાચી વાત હે યાર, મને બહુ ટેન્શન આવી ગયું હે. એ શેનું ટેન્શન આવી ગયું તમને કહી નહીં શકતું હું. શું કેવું જીગુ દાદા?
મારો ભાઈ બહુ ટેન્શનમાં છે. ફોલો કરો, આગળ વધારો, મારા ભાઈનો વિકાસ કરો.
એની માટે તો thank you, પણ હું એ ટેન્શનમાં નતું મારા ભાઈ. ઓ હેન્ડલ, ઓ આગળની લાઈટ ચાલુ કરો દિમાગ.
हाँ, ભૂલી ગઈ. થોડા થોડા ગલતી से गलती हो गया.
તું આ વખતની માં ફાડ નાખે, તું માર નાખે કોક દિવસ અમને લોકોને યાર.
આ તો કેટલી વાર, પણ કેટલી વખત અમારી જોડે થાય.
हाँ, तो थोड़ा गलती से गलती हो जाता है.
અરે પણ રોજ થાય તારે.
અરે ગલતી એની માં ફડાવી ગયો, આમાં આમાં જતા રહે તો શું કરવાનું? તું હારી લાઈટ બાઈટે ચાલુ નહીં કરતી.
ना ना ना, કેમ
પણ રોજ આવી ગલતી થાય હે નહીં લાઈટોની તો કેટલી વખત ગલતી થઈ આવી રોજ.
કોઈ દિવસ લાઈટ જ ચાલુ નહીં કરતી, પણ
આજે બીજી.
હા, માર નાખે જીગા કોક દિવસ યાર.
હું લાઈટ વગરની ગાડી ચલાવું.
અને ભાઈ આ રિયલીમાં અમને ખબર પડી ગઈ કે આ છોકરીઓની ગાડીઓમાં ના બેસે. આ હારી લાઈટ બંધ કરીને મેં કહું હમણાં ચાલુ કરશે, દસ મિનિટથી મેં કહું હમણાં ચાલુ કરશે, હમણાં ચાલુ.
અરે હું ટાઈપિંગમાં
મેં કહું માં ફાડી, મેં કહું લાઈટ હે કે નહીં? મેં આમ જોયું તો ગાઈસ અહીંયા લાઈટ જ નથી ચાલતી. મેં કહું માં ફડાઈ ગઈ.
હા અરે તું તો ભરાઈ દે, આગળ જો. લે લાય હું ચલાવી લઉં ભાઈ. માં ભાડી આ આ ચાલુ હે ને એસી બી ચાલુ હે. આ દિમાગ જ નહીં છોકરી પર.
થોડા બાપા કી પરી ઉડી ઉડી.
ના, બંધ, એસી બંધ, એસી બંધ
અરે
એસી બંધ હે, જોઈ લે.
એવું હે તો આ પંખો ચાલુ કરી ના. શું બોલવું, આમની જોડે હું ગાડો થઈ જવાનો.
બારી.
ગાઈસ હમણાં વાગ્યા કેટલા ખબર હે તમને બતાવો, એક ને અડતાલીસ થઈ ગયા ને આ લોકો ભટકતા ભટકતા ગાડી લઈને આયા. મને કે વસ્ત્રાલ જવું હે બેસવા માટે.
એક ને એકાવન થઈ, એક ને એકાવન, એક ને એકાવન થઈ, એક ને એકાવન.
શું? હા એક ને એકાવન થઈ. અને મને કીધું કે મારે
આની ઘડિયાળ જરાક ત્રણ મિનિટ પાછી છે. એ ખુદ જ પાછો છે જિંદગીમાં આગળ વધવાનો, એ જિંદગીમાં આગળ વધવાનો જ નહીં.
ના ના, આગળ આવશે, બહુ જલ્દી આવશે.
તમને આગળ બતાવીશું આવા ખેલાડીઓ. જુઓ, અત્યારે પહેલા તો હું જ છું ખેલાડી.
એ
તમે મને જોઈ જ લીધી, જોઈ લો. હી હી હી.
ગાઈઝો જો મને આના પર વિશ્વાસ આવતો નહીં. આ ગાડી જે રીતે ચલાવી રહી છે ને એસી નેવું એસી નેવું ની સ્પીડે ચલાવી રહી છે. આ ક્યારની ગાડી આ જો હજુ બી હે ને, આ જો સિત્તેર પર. એ ધીમે ઓય ઓય
અ,
ભાઈ આપણે મરીશું ને કાલે મારું બૈરું એમ કહેશે કે મર્યા બી કોની જોડે, છોકરીઓ જોડે.
છોકરી જોડે. રાધાઓ જોડે, રાધાઓ જોડે કાનો મરી જાય.
હવે એવો રાધાઓ વાળી મા મારી બજાઈ લેશે બરાબરની મારું બૈરું મારા.
હા, ગોપીઓ છે,
એ બી
ગોપીઓ
રાધા તો એક
રાત્રે
કહેવાયલી
જ છે.
તમે ગયા તા શું લેવા, કરતા તા શું, એમ તો એટલા બધા પ્રશ્નો હોય ને. તું મને ઘરે ઉતાર દે, હું રેપિડો કરાવીને ઘરે જતો રહીશું.
વાઈફ. ઘરે ઉતારું બી ઘરી અને રેપિડો બી કરાવી.
અરે અરે સોરી, અરે એટલે મને અહીંયા ઉતાર દે, હું ગાંડો થઈ ગયો બોલ બોલતા બોલતા, કેમ કે આ એટલા ગાડી ફાસ્ટ ચલાવી રહી છે ને.
આસુ આસુ.
આ જો હે હે બેટા બધું તું ઉતાર દે યાર, તું મરવાનો એ
મળશું તો બધા એક હારે મળશું, મળશું તો બધા એક હારે મળશું તો કે
ના બાપા, અમને મારે નહીં મરવું, મારે જીવવું એ.
Yarri का કોને Yarri का नियम होता है कि मरेंगे साथ में, जिएंगे साथ में.
ના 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 ના, મા ભણાવા ગઈ આવી યારી, પણ તું ઘરે ઉતાર.
હા,
હું ભાઈબંધો જોડે મરી જઉં ને એ ટાઈમે ચાલશે, પણ આ છોકરીઓ જોડે મરીશ ને તો મારા સમાજમાં ઇજ્જત નહીં ને મારા મા બાપ કેવું વિચારશે.
ના ના, તો તો વધારે ઉડાય, વધારે ઉડાય,
Relax and take notes while I take totes of
વધારે ઉડાય એવું બોલ્યો ને તો.
હારું હવે તું મને ખાલી ખાલી અહીંયા ઉતાર દે ને બેટા.
ના,
કાં તો ધીમે ચલાય ગાડી યાર, સાચું કહું હું યાર.
સારું, બસ ધીરે ચલાવ લે.
આ ધીમે ચલાય, મારે રિયલીમાં ફાટે.
વીસ ની સ્પીડે ચડાય.
અરે હું તો કહું દસ ની સ્પીડે ચલાય.
અરે ધક્કો માર લો, એક કામ કરો, ઉતરી ઉતરીને.
કેમ કે આ અરે આટલી ફાસ્ટ ગાડી ચલાવી રહી છે ને, હું કદાચ આમની જોડે ક્યાંક ઠોકાયો ને હોસ્પિટલમાં બી ગયો ને તો મારા બૈરું કેવું વિચારશે, તમે આટલી અડધી રાતે કોની જોડે હતા? અરે કોની જોડે માં ભડાવ કે ગયા કેમ? અરે ગયા કેમ એ બી જવા દો, પણ મળી જ કેમ? આ એવું કે ને મળી તો ગાડીમાં બેઠા કેમ? અરે ગાડીમાં બેઠા બી છોકરીની બાજુમાં બેઠા, એટલે પૂરેપૂરો શક કરશે. એટલે તું મને ઉતાર દે બસ. અરે તું જાને હારી.
મૂછ ઉપર રાખ,
હા હું ઉપર તું મારા સાસુનું શું કહેતી હતી?
બહુ સુપર.
તે કીધું ને એટલે એમ તે વાત કરી એટલે એમ શું કેવું છું, તારા સાસુ બરાબર, એટલે મારા બી મમ્મી જ થયા એ બરાબર.
તું કેમ પપ્પી લે હારી? પણ હું સાચું કહું તને જીગા, મસ્તી નહીં કરતો ભાઈ, મને દિલથી એમ કહું ને કે ભાઈ મારા સાસુ નહીં પણ માને બીજી માં મળી એમ કહું ને તો બી ચાલે. કેમ કે બધી વાતથી મારા મમ્મી લોકો જેટલા સપોર્ટ કરે ને એના કરતા બે ગણા વધારે મારા સાસુ લોકો મને સપોર્ટ કરે. મને એમ કહું ને તો બીજી માં મળી કહું ને તો બી મને રિયલીમાં ચાલે.
સરસ, સારું કહેવાય ને.
અરે બહુ સપોર્ટેડ, બહુ એટલે બહુ જ સપોર્ટેડ.
Thanks. Love you. Forever.
આવી સાસુઓને ભાઈ મળે ને, હું તો કહું મળવી જ ના જોઈએ, મારા સિવાય કોઈને મળવી જ ના જોઈએ.
પહેલે
તું તો જબરો માણસ યાર, અમારે લગન નહીં કરવાના.
તો ભાઈ ના, એ મારી જોડે છે ને બરાબર. શું કેવું જીગા, સાચી વાત ખોટી વાત?
તારી જબરી
આ જીગા હું એમ એક જ સોસાયટીમાં રહે, મને જેટલી ફ્રીડમ આપે ને રિયલીમાં કોઈ સાસુ બીજી ના આપે મને બીજી.
એ ના આપે અમારે, મને ખ્યાલ
તો જબરો માણસ યાર, અમારે લગન નહીં કરવાના.
તો ભાઈ ના, એ મારી જોડે છે ને બરાબર. શું કેવું જીગા, સાચી વાત ખોટી વાત?
તારી જબરી
આ જીગા હું એમ એક જ સોસાયટીમાં રહે, મને જેટલી ફ્રીડમ આપે ને રિયલીમાં કોઈ સાસુ બીજી ના આપે મને.
એ ના આપે અમારે, મને ખ્યાલ,
બીજી માં મળી એમ કોણ તોય ચાલે રિયલીમાં, બહુ દિલથી જ.
બહુ સાચી વાત છે.
જીગાને બધું જ ખબર હે અને આને સારી રીતે ખબર.
મારે તો બહુ મારે ફેમિલી રિલેશન છે તો.
આના માસી કઈ, તારા માસી થાય ને, આના માસી થાય.
હા
અને હેમાલી તમારી કોણ થાય ભાઈ? બેન.
હા, સિસ્ટર ભાઈ.
આની બેન થાય તો હું આવી રીતે બેન વિચાર.
પણ માઇન્ડ Mind બધાના અલગ અલગ હોય ને.
Thank you. પહેલાથી ફ્રીડમ હે, ફ્રી લઈ ગયા.
ફ્રીમાં અલગ છે એમના. મારે તો માસી થાય એટલે અમારે તો રિલેશન
કઈ કહેવાય નહીં વધારે પડતું.
સારા છે, વેરી.
ટાટા.
ટાટા. તો ગાઈસ, જો આજે ફાઇનલ બી થઈ ગયું કે કોઈક છોકરીને એલ લખી લઈ આવેલી છોકરીને, એને હેન્ડલ હોતી નથી. જો કે હેન્ડલ તો હોય છે પણ વિશ્વાસ કરવો નહીં. કમ્પ્લીટ પણ ઘરે પહોંચાડી દીધો અને કમ્પ્લીટ પણ અમે લોકો અહીંયા સીટીએમ આવી ગયા છે અને કમ્પ્લીટ પણ એને ગાડી આવડે છે, એટલે કોંગ્રેચ્યુલેશન તને
अब तो सच बोल दे।
બેટા. આજ પછી હું આની ગાડીમાં કોઈ દિવસ બેસું નહીં.
અરે મેં તો તને વગાડ, મેં તો તને સરખું પહોંચાડી દીધો.
હે હા, પણ તે સરખો પહોંચાડે પણ વિશ્વાસ મારો ક્યાં તૂટ્યો તને ખબર?
હવે શું
તે કમ્પ્લીટ પણ ગાડી ચલાવી.
ક્યાં ડૂડ્યો?
પહેલી ભૂલ તારી એ કે તે શું કે લાઈટ બંધ, હા લાઈટ બંધ હતી.
લાઈટ ચાલુ નથી કરી.
અને બીજી તારી ભૂલ તું કમ્પ્લીટ ચલાવે છે તે છતાંય લખાયું છે એલ,
અરે અરે આ ગાડીમાં એલ લખેલું આવ્યું છે.
તો તું છે જ એલ એમ ને?
ના, મેં ગાડી પરચેસ કરીને ત્યારે એલ લખેલું હતું.
એવું તો તે કઢાવડાવ્યું જ નહીં.
ના,
કેટલા માસ્ટર માઇન્ડ છોકરીઓ હોય છે કે જેમની જોડે ભાઈ કે હેન્ડલ એટલે બાજુમાં કોઈ આવે જ નહીં, ઠોકા તો કહી દે કે હું તો શીખું હેન્ડલ, એટલે કઢાવડાવ્યું.
કારણ કે હજુ સાંભળ, સિમ્પલ not ખર્ચો દેને કી ટાઈમ I.
જોજો આ માસ્ટર માઇન્ડ છોકરીઓ છે ભાઈ. એટલે બે આને બંધ કરાવ યાર, આ લો બેટરી બેટરી કરીને.
તો ગાઈઝ વિચારો, તમારે કરતા દસ ગણા દિમાગ છોકરીઓમાં આવે છે. ચીટ કઈ રીતે કરવું ને એમને તમે મળો એની પહેલા જ એને ખબર પડી જાય કે આ માણસને આટલા પાણીમાં ઉતારવો પડશે. શું કેવું તારું?
સાચી વાત છે યાર.
તું આગળ જો, આગળ જો, મારે બધું કોપીરાઇટ લાવશે આ. એ માસીને ફોન વાપરે ડબલું અને બે મિનિટ, આ ઇયરફોન કેમ લગાવ્યું તે? હે, ફોન વાપરવાનું તમારે આઠસો રૂપિયાનું ને એમાં એમાંય પાછું તમારે ઇયરફોન લગાવવાના?
હેલો,
હે એ તને કહું, તને કહું, એ અહીંયા જો, પેલા અહીંયા જો, ઓ પીકે બેઠા હે બે, દેખો તેરી મજા લે રહા હે પીછે વાલા. આ બધા હારાઓ કઈ ખબર નહીં પડતી ગાઈસો. આ લોકો હારાઓ ડબલામાં વાત કરે, એરફોન ને કેમ નવા બી શોખ આઈફોન વાપરતા હોય ને એવું કરે. હારાઓ પેલું એમાં ને પેલું ભાઈ પેલી આજે વાપરે ને હમણાં એને શું કહેવાય, નોકિયા
વિમલ, બોલો જુબા કેસરી.
નો ફોન હે ને, નોકિયાના ફોનમાં હારો, સોરી નોકિયાનો ફોન તો ના કહેવાય, બ્લુટૂથ બ્લુટૂથ હશે, જીઓનો ફોન જેવો, બરાબર. એમાં બ્લુટૂથ કરીને હારો કાનમાં, પણ બીજા લોકોને કેવું લાગે કે આરા, હા બીજા લોકોને કેવું લાગે કે આરા એન્ડ્રોઈડ ફોન હે અને કાઢે આરાઓ ડબલું. બોલ,
આ પેલો અમેરિકાથી આવેલો છે, યુએસ.
મહામારી અમેરિકાથી આવે હે,
અભી દેખ રહા હूँ.
બધા હરામી હે બધા, બધે બધા અહીંયા જશોદા.
ટેસ્લા ગાડી નહીં ને, હવે ટેસ્લા જેવો ફોન આવે છે.
हाँ हाँ, वो टच भी होता होगा ना तेरे में तो. ओए ए ए, उसका नाम क्या है?
રોબોટ ફોન, રોબોટ ફોન.
हैं?
રાહુલ, રાહુલ, રાહુલ.
राहुल. ए राहुल, तुझे तेरी मम्मी कसम, इधर देख. તમે વેમમાં ને પ્રેમમાં ડબલામાં જ જવાના હો, હે ને? મરવાની તૈયારી રાખજો જ જોડે જોડે. હા, હરામખોર હારો એક નંબરનો. ગાઈઝ જો વાગી ગયા છે, હું તમને બતાવું, ત્રણ ને તેત્રીસ, ત્રણ ને તેત્રીસ થઈ ગઈ છે. તો આપણે હવે જઈ રહ્યા છે ઘરે. ओ मेरे को ये सब देख के मेरे को एक सॉन्ग याद आ गया, अंधेरी रातों में दिया तेरे हाथों, અરે સોરી ભૂલથી બોલાઈ ગયું. આપણે કયું હતું સોંગ આવે છે એક, અંધેરી રાતો મેં સુમસાન રાહો પર, એ વાળું સોંગ ગાવા જતો હતો, પણ પેલું કંઈક બીજો ડાયલોગ નીકળી ગયો, એટલે એ બધું આપણે ફેમિલી देखते इसीलिए अपने कुछ ऐसे बोलते नहीं है भाई, पर वो तो गलती से निकल जाता है क्योंकि थोड़ा जीभ मेरा वैसा है, इसीलिए तो कोई दिक्कत नहीं है। हमारी नगरी सजा सजा गई है यहाँ से देखो वहाँ तक, बराबर। वो ए एम सी वालों ने, सरकार ने हमारे लिए बहुत सारा पैसे दिए दिए है ना, तो देखो सब सजा दिया है। तो Diwali नजीक आ रही है, तो Diwali के लिए एक मस्त जबरदस्त तुम्हारे लिए कुछ लेके आ रहा हूँ, तो देखना मत भूलना भाई। તો મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys. થોડોક બ્લોગ નાનો આમ તો આવ્યો હશે, પણ ચલાવી લેજો થોડોક ટાઈમ માટે, મસ્ત મજાની. લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોમાં નવા આવો તો ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું. બહુ મજબૂત મજબૂત Video આવવાના છે અને કન્ટેન્ટ લખી રાખ્યા છે, કન્ટેન્ટ ચાલુ થઈ ગયા છે, કામ ચાલુ થઈ ગયું છે, વર્ક ચાલુ થઈ ગયું, એડિટિંગ બી ચાલુ થઈ ગયું. બસ થોડોક જ ટાઈમ રાહ જોવાનો છે અને સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા રહેજો. બાય, લવ you, જય દ્વારકાધીશ.